નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે નવા ટોપિક વિશે ફરીથી વાત કરીશું. તો તમે બધા દરિયા કિનારે ગયા હશો, ત્યાં જઈ ઘણા બધા પ્રદૂષણો હશે કે પ્રદૂષણો આપણે ઠાલવીને આવતા હશે અને એ પ્રદૂષણની કારણે, એ દરિયાને અંદર પાણીને કારણે અમુક વાર કેવું થાય કે એનું તાપમાન વધી જાય અથવા તો એમની અંદર કોઈ પ્રદૂષણ થાય, મતલબ કંઈ ને કંઈ થાય અને એ પ્રદૂષણને કારણે એની અંદર રહેલા જીવો છે એમને નુકસાન થાય, એ મૃત્યુ પામે અથવા તો એની અંદર કોઈ નવા રોગો ઉત્પન્ન થાય. તો આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જેથી આપણે માની લો કોઈ દરિયા કિનારે જઈએ છીએ, ક્યાંય પણ ફરવા જઈએ છીએ, તો આપણે છે ત્યાં પ્રદૂષણ ફેલાવીને તો ના જ આવીએ, કારણ કે આની કારણે આપણે તો નુકસાન થાય જ છે, પણ દરિયાની અંદર રહેલા જીવો છે ને એમને પણ એટલું જ નુકસાન થાય છે. એમને અનેક અનેક જાતના રોગો અને હાલ તો તમે ઘણા બધા નવા નવા રોગો પણ આ પ્રદૂષણને કારણે જ ઉદ્ભવે છે. તો ચાલો આપણે આજનો ટોપિક પણ જોઈએ, એ પણ કંઈક એવો જ છે. ચલો, અમારી એકેડમી છે ગુજરાત પોલીસની ભરતીમાં psi અને constable ની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લો કે જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને સૌપ્રથમ મળે. ચલો, વિશ્વનો સૌથી મોટો જીવ જીવંત જીવ બ્લુ વેલ નથી, પરંતુ ઓસ્ટ્રેલિયાની ગ્રેટ બેરિયર રીફ છે. જો કે બ્લુ વેલ હજુ પણ વિશ્વનો સૌથી મોટો જીવંત સસ્તન જીવ છે, જે આપણે બધા બ્લુ વેલને સૌથી મોટો જીવ માનીએ છીએ, પણ અહીંયા એવું કહે છે કે ઓસ્ટ્રેલિયાની જે ગ્રેટ બેરિયર રીફ જે છે, પ્રાણી જે છે એમને સૌથી મોટું છે. આ gate great barrier reef ઓસ્ટ્રેલિયાના મુખ્ય જીવંત પ્રાણીઓમાંથી એક છે અને મુખ્ય પ્રવાસીઓ પણ આકર્ષણ પણ છે. દુઃખની વાત તો એ છે કે આટલું મોટું કદ હોવા છતાં એ ધીમે ધીમે તેને અડતાલીસ ખડકોમાંથી તેત્રીસ ખડકો છે આ વ્હાઇટ સિન્ડ્રોમ્સ નામના એક પરજીવ પરજીવન રોગનો શિકાર બની અને તેની સામે ઝઝૂમી રહી છે. જો હવે આ જે બેરિયર રિલીફ રીફ છે એ એક રોગનો શિકાર બની છે, તો કયું? તો કે વ્હાઇટ સિન્ડ્રોમ્સ. આ વ્હાઇટ સિન્ડ્રોમ્સ એક એવું છે કે તમે માની લો ફૂગ જેમ આપણે કહીએ છીએ, જે એ થાય છે એનામાં, અને આ રોગ વિરંજન રોગના શિકાર બની છે, વિરંજન રોગનો શિકાર બની છે. જે પરજીવ પરજીવા તમે જોયા હશે, જે ખડકો જે સફેદ સફેદ થઈ જાય, એ આ આનું એક ઉદાહરણ જ છે.
ઝઝૂમી રહી છે. આકર્ષણ એવા બહુરંગી અને જીવનના કેલિડોસ્કોપ પરથી ભરપૂર અસરગ્રસ્ત થવાથી પેશીઓના મૃત્યુના કારણે ફીકી સફેદ થઈને મૃત મૃતપ્રાય થઈ છે. હવે આ જે આ રોગને કારણે એ જે રંગ બહુરંગી હતી, પોતાના એક રંગબેરંગી હતી, એ રંગ છોડી અને સફેદ રંગનું અને મૃત્યુ એમનું મૃત થાય છે. આ વિસ્તારમાં દરિયાઈ પ્રાણીનું અત્યાર સુધીનું સૌથી ગરમ તાપમાન નોંધાયું અને બાદ આ રીફનું વિરંજન થવાનું શરૂ થયું. વિરંજન એટલે રંગ છૂટો પડી ગયો અને સફેદ રંગનું એ થવા લાગ્યું. વૈજ્ઞાનિકોને પણ ડર છે કે આ કુદરતી રીતે ભવ્ય ખડકો જોખમમાં છે અને હજુ સુધી તો શોધાય નથી. એવા હજુ સુધી તો કેટલા ખડકો છે કે જે શોધાય નથી, કેટલા પ્રાણીઓ છે કે એની પણ શોધ નથી થઈ અને આ તાપમાનને કારણે, ગરમ તાપમાનને કારણે એ જોખમમાં છે. આવા પ્રાણીઓ તેમજ છોડની પ્રજાતિઓ ટૂંક સમયમાં ગંભીર નુકસાન થશે અને આ બધું માત્ર પ્રા પાણીના તાપમાનના વધારાને કારણે છે. આ બધું શેની કારણે છે? જે પાણી તાપમાનમાં વધારો થાય છે એની કારણે આ જે છોડની પ્રજાતિઓ છે, કેટલી કેટલી આપણે વનસ્પતિઓ છે જે ઔષધિ તરીકે ઉપયોગી લઈએ છીએ, તો આ જે બધી છે એ વિનાશ તરફ, મતલબ આ પ્રદૂષણને કારણે આપણે કહી શકીએ કે એ ગંભીર સમસ્યામાં અનુભવીએ છીએ. ચલો જોઈએ આગળના પ્રશ્નો. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો કે ગ્રેટ બેરિયર રીફ વિશ્વનું સૌથી મોટું જીવંત સસ્તન પ્રાણી નથી. ના છે એવું કહેવામાં આવ્યું છે આ પેરેગ્રાફની અંદર. બ્લુ વેલ વ્હાઇટ સિન્ડ્રોમથી મૃત્યુ પામી રહી છે. બ્લુ વેલ વ્હાઇટ સિન્ડ્રોમથી મૃત્યુ પામતી નથી. તો કોણ પામે છે? આ ગ્રેટ બેરિયર રીફ એ મૃત્યુ પામે છે. તો આ વિધાન ખોટું છે, એટલે અહીંયા જવાબ આવશે. ઓસ્ટ્રેલિયાના અડતાલીસ ખડકોમાંથી તેત્રીસ ખડકો ખાલી જગ્યાથી ગ્રસ્ત છે. જો ઓસ્ટ્રેલિયાનું મુખ્ય જીવંત પ્રાણી એક આવી અહીંયા. આટલું મોટું કદ હોવા છતાં ધીમે ધીમે અડતાલીસ ખડકો માંથી તેત્રીસ ખડકો એ છે આ વ્હાઇટ સિન્ડ્રોમ નામની એક જે બીમારી છે એની કારણે ગંભીર સમસ્યા અનુભવી રહ્યા છે. તો જવાબ આવશે વ્હાઇટ સિન્ડ્રોમ્સની વિનાશક અસરથી.
મૃત્યુ પામતા ખડકો ખાલી જગ્યા ધારણ કરે છે. તો આપણે અહીંયા જ જોયું કે આ જે મૃત્યુ પામતા જે ખડકો છે એ સફેદ પોતાના બહિ પોતાના જે રંગ છે એ છોડી દે છે અને આ સફેદ રંગ છે એ ધારણ કરે છે. તો આન્સર આવશે સફેદ રંગ. વૈજ્ઞાનિકની મુખ્ય ચિંતા શું છે? વૈજ્ઞાનિકની મુખ્ય ચિંતા એ છે કે જે હજી સુધી અમુક વસ્તુ જે વનસ્પતિઓ નથી શોધાણી, હજુ સુધી શોધાયેલી ન વનસ્પતિ જે પ્રાણી સૃષ્ટિ છે એને નુકસાન ન નુકસાન થશે એમ. જો અહીંયા આવી રહ્યું. આ વૈજ્ઞાનિકનો ડર છે કે આ કુદરતી રીતે ભવ્ય ખડકો જોખમમાં છે, હજુ સુધી શોધાયેલા નથી અને આવા પ્રાણીઓ તેમજ છોડની પ્રજાતિઓને ટૂંક સમયમાં ગંભીર નુકસાન થશે અને આ બધું જ માત્ર તેની કારણે છે, પાણીના તાપમાનને કારણે. તો આપણે અહીંયા જવાબ આવશે કે હજી સુધી શોધાયેલા ન હોય તેવી વનસ્પતિઓ અને પ્રાણી સૃષ્ટિને પણ નુકસાન થશે. ઉપરના ગદ્યાર્થમાં શિકાર થવો શબ્દનો અર્થ શું છે? તો કે શિકાર થવો એનો અર્થ છે કે જે ખડકો છે એ પોતાના રંગ દૂર થવો, કે પોતે જે રંગબેરંગી છે, અહીંયા જે હતું કે આકર્ષક એવા બહુરંગી છે એ એનો રંગ દૂર કરે છે અને કેવા સફેદ રંગમાં ફેલાય છે, એટલે ખડકોનો રંગ દૂર થવો. આવા ઘણા સમાનાર્થી વિરુદ્ધાર્થી પણ તમને પૂછી શકે છે. તો આ પેરેગ્રાફની અંદરથી આપણે ક્વેશ્ચન જોઈએ, એની અંદરથી સમાનાર્થી વિરોધાર્થી પેરેગ્રાફની અંદરથી તમને પૂછી શકે છે, તો ઘણીવાર એ ધ્યાન રાખવું. અને આજુબાજુ તમે જ્યારે પણ તમારા દરિયા કિનારે જાઓ, ક્યાંય પણ જાઓ, તો મહેરબાની કરી અને પ્રદૂષણ ના ફેલાવવું જોઈએ કે જેથી તમને પણ નુકસાન ના થાય અને બીજા પ્રાણીઓને પણ નુકસાન ના પહોંચે. તો ચલો નેક્સ્ટ લેક્ચરમાં ફરી નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.